આપ સૌ વરિષ્ઠ આગેવાનો વડીલો યુવાન ભાઈઓ અને બહેનો મારે હવે કઈ વિશેષ કહેવાનું નથી પૂરું માર્ગદર્શન ઉમેદવારી કઈ રીતે કરવી ડોક્યુમેન્ટ કઈ રીતે લાવવા આ તો વર્ષોથી તમે કરો જ છો બધા પણ એટલું ચોક્કસ કહીશ કે અત્યારથી લાવી રાખો તો છેલ્લા દોડા દોડી ન થાય અને વહીવટી તંત્ર હવે કોઈ એવું રહ્યું નથી કે ખેલ દિલ્હી વાળું હોય તમારું નામ ફોર્મ ન ભરાય એના માટે કરીને છેલ્લે ઘડીએ કોઈ તમે દાખલો લેવા જો આના બાના કાઢીને અત્યારના અધિકારીઓ લોકશાહીને માનતા નથી એટલે ક્યાંક ન આપવાના કારણે આપણે ફોર્મ ન ભરી શકીએ એ પ્રશ્ન ઉપસ્થિત ન થાય એના માટે કરીને તમે બધા જ એ જે આના ડોક્યુમેન્ટ હોય નિયમો પ્રમાણે એ પહેલાં લાવી રાખો એ બહુ અત્યારે આ વર્તમાન જે પ્રશાસન છે એના અનુસંધાને ખૂબ જ જરૂરી છે ત્યારે નગરપાલિકાની ચૂંટણી એ આપણી ધાણેરાની થરાદની આ બે ટૂંક સમયમાં જ જાહેરનામું એનું પડે ભૂતકાળમાં નગરપાલિકા આપણી પાસે થરાદની હતી ધાનેરાની હતી ખૂબ સારો વહીવટ કર્યો અને ગમે એ સરકાર હોય તો નગરપાલિકા ભાજપની હોય કોંગ્રેસની હોય કે કોઈ પણ પક્ષની હોય તો વસ્તીના ધોરણેને નિયમ પ્રમાણે જેટલી ગ્રાન્ટો મળવાને પાત્ર હોય એટલી જ મળે આપણે એમ કે ચાલુ સરકાર છે તો ચા હોનાની લંકા ચા લાઈન લાંચીની બેવરમાં અમે થરાદમાં ચા જોઈને કે ચાલુ સરકારી હોય તો ખૂબ બધા લાભ મળે એવું કહે આ બે વર્ષ માં ચોઈ દેખાડું કઈ એટલે એ બધી ખાલી મતદારો પાસેથી વોટ લેવા માટેની એક લોભામણી વિચારધારા લાલચો હોય છે બાકી તો જે કામો કોંગ્રેસના કાર્યકરો જેટલું ઈમાનદારીથી ભૂતકાળની અંદર કર્યું છે એનું અત્યારે વહીવટદારોના સાધનમાં તમને બધાને જોવા નહીં મળતું હોય અત્યારે વહીવટદારો તાલુકા પંચાયત હોય જિલ્લા પંચાયત હોય ગ્રામ પંચાયત હોય નગરપાલિકા હોય તો અત્યારે જે શાસન છે એ ટોટલે ટોટલ વહીવટદારોનું અને વહીવટદારોનું શાસન એટલે તમારે એક નાના નાનો દાખલો લાવવો હોય કે કોઈ પણ કામ હોય તો તમે ગરીબ છો તમારાથી નથી થાય એમ તમારે જરૂરિયાત છે આ બધું તમારા પોતાનો હક છે એ કાંઈ ગણવામાં આવતું નથી તમે અમને જેટલા પૈસા આનો છો એટલી જ વાત અને નિયમ આમ છે આપણે ઓલો કોઈ માર્કેટમાં આપણે ભેઢી હોય અને આપણે ખેડૂત તરીકે ઉપાડ કરવાનો હોય ને પાછો આપવાનો હોય ને આમ જે નિયમો અમુક નક્કી કરેલો હોય ને એમ કે ભાઈ આટલી જ ટકાવારી એટલે એટલી હાલવી જ પડશે આમ કાયદો બનાવી દીધો હોય એ પ્રમાણેનો વર્તમાન સમયની અંદર વહીવટ ચાલે છે અને ભ્રષ્ટાચારના જ્યારે કાયદા બની ગયા હોય તો એની અમે અવાજ ઉઠાડવાની જવાબદારી પણ પ્રજાની અને મતદારોની છે આ લોકશાહી એવડો બધો તમને બધાને અધિકાર આપ્યો આપણે સૌને સામાન્ય માણસ હોય એક ગરીબ ગરીબ માણસ હોય તો એના બીજી બાજુ શક્તિ હોય પણ જેની પાસે જનશક્તિ હોય એ ધન શક્તિની જરૂર પડતી નથી અને જો આપણે એકલા ધનશક્તિ ચૂંટણી જીતવા માંગતું હોય કોઈ તો લોકસભાની ચૂંટણી આપણે હમણાં છ મહિના પહેલા જ જોઈ કે આપણી પાસે કઈ નતું પણ આપણી પાસે જનસંખ્યા અને જનશક્તિ આપણા પાસે મોટા પ્રમાણમાં હતી ને લોકો એમ માનતા હતા કે આ એક જ આ તરફી જો કઈ કરવા માંગતા હોય તો લોકશાહી ને જીવંત રાખવાનું કામ એ બનાસકાંઠાના જિલ્લાના અનેક વખત આપણે અનેક વખત દાખલા ભૂતકાળની અંદર જોયા છે અને એવું ને એવું આપણે આવનાર સમયની અંદર તાકાતથી આ ચૂંટણી માટેની તૈયારી વધે કરવાની છે હમણાં વાત કરી કે આ લોકસભાની વાત કરી વિધાનસભા વાવની વાત કરી તો ભાવ વિધાનસભાની ચૂંટણી એ આવડું મોટું જાતિ સમીકરણ બદલાય આટલા પૈસા પૈસા વેરવામાં આવ્યા હોય આટલી બધી જે એક તાલાશાહે ભર્યો વહીવટ તમે જુઓ તો પોલીસ એ દારૂ ગાડીઓ કે ચા મેલવાની ભરીને તો એ જગ્યાએ પહોંચી જાય ગાડી લઈને પોલીસ દારૂ આપવા જાય અને આટલી બધી તાકાત લગાવવા છતાં જે લોકસભાની ચૂંટણી વચ્ચે એના વચ્ચે સરકાર હોય ક્યાંય આખા ઓલા ભારતીય જનતા પાર્ટીના જે પ્રદેશના જે પ્રમુખ કહેવાય એ કદાચ એક તો હોય પણ બબે પ્રમુખો કેમ કે વિધાનસભાનો પ્રોટોકોલ તૂટી જાય એટલે પદે એ વિધાનસભાના પ્રમુખ અધ્યક્ષ ના ગણાય પણ એ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ગણાય બબે બબે અધ્યક્ષો મેદાનમાં ઉતર્યા પ્રોટોકોલ તોડવો પડ્યો તો આ બધું ગણતા માત્ર હાથસો વોટ એમને લોક લોકસભાની ચૂંટણી વચ્ચે ને એના વચ્ચે એ માત્ર કેટલા હાથસો વોટનો ગાળો આવ્યો તો અભિનંદન આપું છું કે લડવૈયાઓને ભાવ વિધાનસભાના મતદારોને તમને બધાને પણ આભાર માનું કે તમે પણ ત્યાં આગાવાના મને એમાં માત્ર હાથસો વોટ જ એ આટલી તાકાત લગાવવા છતાં એ વધારે લોકસભાના પ્રમાણમાં મેળવી શક્યા એટલે મારો કહેવાનો અર્થ એટલો જ છે કે ચૂંટણીનો મેનેજમેન્ટ હોય એડવાન્સ પ્લાનિંગ હોય કેમ કે લોકસભાની ચૂંટણી પત્યા પછી તરત જ કે ભાવ વિધાનસભાની ચૂંટણી અમે અમારી રીતે થોડી થોડી તૈયારી કરવાનું ચાલુ કર્યું હતું અને તૈયારી કરી એટલે નેવું હજારે પહોંચ્યા નહીતર એક બાજુ જાતિ સમીકરણ મેં કીધું એમ એવું મોટું ચાલુ સરકાર મંત્રીઓ અને મુખ્યમંત્રી જોડે મિનિટે મિનિટે કેટલા તો મુખ્યમંત્રી બનાવેલા બધાને એમ કે મુખ્યમંત્રીથી વાત કરો હવે આપણા બિચારા મતદારો કે આગેવાનોને ખબર છે મુખ્યમંત્રી બોલે છે કે કોણ બોલે છે પણ આપણું આપણું ને ક્યાંક ને ક્યાંક નાના મોટી લોકલાલચમાં પ્રણવભાઈ આવીને થોડા ગળામાં એ સફળ થઈ ગયા એટલે આવનાર સમયની અંદર આપ સૌને મારી વિનંતી છે કે જે પેનલ બનાવે એ વ્યવસ્થિત પેનલો બને વ્યવસ્થિત લોકોના વચ્ચે લોકોનો ભરોસો અને ગમે આટલા આપે છે હવે આટલા આપે છે કે આમાં કઈ આ ની હરાજી ના હોય અને આપણે કોઈ પણ વ્યક્તિ હોય એ ચૂંટાણા પછી એનું વેલ્યુશન વધતું હોય તો એને સમજવું પડે કે આ પ્રજાએ મારા ઉપર ભરોસો મૂક્યો છે કોઈ પક્ષે મારા ઉપર ભરોસો મૂક્યો છે અને લોકશાહીને જીવંત રાખવાની ત્યારે આ પ્રકારના માણસો જ્યારે જવાબદારીપૂર્વક વર્તે અને પ્રજાનું નાના મોટું કામ કરવામાં સક્ષમ હોય કોઈ લોભ લાલચોમાં ના આવે અને કોંગ્રેસ પાર્ટીને વફાદાર આવી એક વ્યવસ્થિત દરેક વોર્ડની અંદર પેનલ બને હું અભિનંદન આપું છું બધા તમને બધાને જ કે તમારામાં ખૂબ ઉત્સાહ અને એવું બનશે ચૂંટણીની અંદર જો કોઈ કામ આવતું હોય તો એને કોઈનું પણ મનોબળ એની એડવાન્સ મહેનત એની મતદારો ઉપરની ગેરંટી કે ભાઈ મારો કોર્પોરેટર કે મારો નગરપાલિકાનો સભ્ય હું અડધી રાતે ફોન કરીશ તો મારો ફોન ઉપાડશે નાના મોટું પાણીનું કામ હોય રોડ નું હોય કનેક્શન નું હોય પોલીસ સ્ટેશન નું હોય તો અમારા નગરપાલિકાના વોર્ડ નો સભ્ય મારા ભેગો આવશે આવો ભરોસો એ મતદારોને કેળવવા માટેની એક આપણી કાયમી એક લોકશાહીની પ્રણાલી કરે છે એને તમે આગળ વધારશો તો પ્રજા સો ટકા મતદાન આપણા ફેવરમાં કરે જ છે અને કોઈની પણ બીક રાખવાની જરૂર નથી હમણાં વાત કરી કે કોઈ મોટા લોડ ગરજન આવે ને તો એ પણ કોઈ એક આગેવાન જ છે અને કોઈ પણ પક્ષના ભાજપ હોય કોંગ્રેસ હોય કોઈ હોય પણ મતદારોથી ઉપર કોઈ એનાથી વિશેષ કોઈ છે નહીં અને કોઈ આપણું ઘરે એડાડી દેતા નથી આપણે આપણામાં તાકાત હશે તો નેતૃત્વ ઊભું કરી કહેશું આપણામાં તાકાત હશે તો લોકો આપણા ઉપર ભરોસો મૂકી ગયા છે નહીતર હવે તમે અહીં થરા જ ના છો આ બધાએ

કરવાના પણ નથી પણ ક્યારે પણ હિંમત હાર્યા વગર તન મન ને ધંધી જ્યાં પણ મદદ કરવાની થાય એ બધાએ કોંગ્રેસ ટીમ તરીકે ચૂંટણી લડી અને આ નગરપાલિકા કોંગ્રેસ ની ભણે એ પ્રમાણે આપણા બધાએ સાથે મળીને પ્રયત્નો કરીશું એ શબ્દ સાથે સૌનો ખૂબ આભાર